છે વધાવો.
એ ચકુ ભુવા, 2026ની સાલ બેઠી છે. એ ચકુ ભુવા,
ખમા, ધન્યવાદ.
આ થઈ ગયો 3 મહિના બન્યો.
બાપો બાપો, ખમા.
એ ચકુ ભુવા, ગયા સિકોતર નો ભાઈ બનેલો છું.
ખમા ખમા ગોગા.
બાપો.
એ ચકુ ભુવા,
જહો.
3 મહિનામાં કરી બનાવવો છે મારા કરી સિકોતરના ભગવાનને બનાવવો છે.
દેહો દેહો.
દેહો.
અને ન બનાવું જગતમાં નવ આલવાના કમાશે.
નવ તો નથી મારે.
હાથ થઈ ગયા.
છે.
બાપો.
રેડી વધાવો, રેડી હો, વધાવો રેડી આપણે નથી મન દુઃખ નથી.
એ પીરાભાઈ.
બાપો બાપો, ખમા.
એ તરસંગ ભુવાને ખબર ન હોય હું સિકોતર એવું કોમ બનાવી.
હા માં, મને શું ખબર હોય?
જહો જહો.
મારી મને ખબર હોય તો શું જોવે?
ખમા.
તો તો હું મારી થોડુંક વધારે માગું ની આશા કરી પણ એ મને ખબર ના હોય.
એ હું સિકોતરના ભગવાન બનાવીશ.
મળી મળી.
જહો, ધન્યવાદ તને મારા નાથ.
એ જગુ ભુવા, અને આ કામ બનાવું ને તો તરસંગ ભુવાને ખબર ન હોય ક્યાંથી બની મળ્યા.
બાપુ બાપુ.
વિશ્વાસ છે અમારે મારી તારો.
બાપુ. બે નથી, એક જ.
એ ચકુ ભુવા, ગાડા કર્યો પાઘડીનો વટ નહીં જવાનો.
બે છે.
ખમા.
તને
એવો પરમાનંદનો નાથ છું લ્યા.
બાપો.
એ પીરાભાઈ, મજા કેવી છે?
બાપો બાપો ગોગા.
કાશીમાંથી હેડ્યો.
પીરાભાઈ, વધાવો બન્યો.
બાપો બાપો, જય હો.
યોગીનો
શું થયું? પીરાભાઈ, મજા કેવી છે?
ખમા ખમા.
અને કદી લાટના શિવશંકરના ગળાનો હારાયો છું.
બાપો બાપો.
એ ચકુ ભુવા,
રહો.
પીરાભાઈ,
બાપો ગોગા બાપો.
બસ બન્યો.
એ
એ પીરાભાઈ,
ખમા.
હો કર.
એ પીરાભાઈ, ભાવ વગર કઈ નથી મળતું ચકુભાઈ.
બાપો બાપો.
અને ભાવ અહીંયા કરે ભેળો કરી ના આલું જગતમાં મારો વેણ નકમ છે ચકુ ભુવા.
હા, ભાવનું છે ભાઈ.
ખરું.
સાચું.
હાચું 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 ગોગા હો.
જ્યારે આ ગોગો ગમે તે ગોગો કહો, એ કાશીમાંથી નીકળે.
ખમા.
અને બાપુ પાવડી આવીને વાહણું કર્યું આ ગોગે.
એ ચકુ ભુવા, બધા કેવી છે?
ચકુ બુઆ, મજા કીધે મજા થતી નથી.
ખમા બાવો.
તરસંગ બુઆ.
સમાધિ લે. આપણ ગોગો જ બીજા નહીં વધારે પડતો.
એ ચકુ બુઆ.
બાપુ બાપુ.
પોતે સમાધિમાં બેહે.
મજા ના કરો જગતમાં મારા વધાવો ન કમાય.
વસંત તારો હોય બાપા.
પીરા ભાઈ.
ખમા હાચું.
બધા વરતો પડ્યો છે. તમારા દીવાના ભગવાન પૂરા પાડશે.
સાચું.
તરસંગ બુઆ.
જય હો.
એ ચકુ બુઆ.
કોને આ કોટો?
કોઈ ચકુ બુઆ કીધું નથી, પણ આજકાલ જગતમાં ભગવાન કેવરાવતો હશે તરસંગ બુઆ. હે? પણ દાદા ઘરમાં ઉતરજે, દખ મટી જશે.
બાપા બાપો.
પીરા ભાઈ.
ખમા, સાચું સાચું.
યહો.
એ ચકુ બુઆ.
ખમા.
પાંચ હાલવા છો. એ ચકુ બુઆ.
બાપુ બાપુ.
દાદા ઘરમાં ઉતરજે. એ ચકુ બુઆ.
જગતમાં ફરવા
તો ગાડા શિવશંકર નો હારસો લ્યા.
એ કાળો ધોળો ઘોડો શણગાર.
લ્યો રાજા ભાઈ, એક વધાવો બને.
બાપા બાપા.
ખમા ગોગા.
વેણ થઈ ગયો ગોગા.
કોને આ કોટો કર્યો?
હવાલો છે, મજા કરી.
એ તો પતિંગ પતિંગ.
એ રાજા ભાઈ, મજા.
આ કોટો છે ત્યાં.
પહેરાઈને લઈને આવ્યો.
એ રાજા ભાઈ.
ના કાંઠ આ તો બીજા છોકરું.
આ પૂનમ ને આવતી પૂનમ ચકુભાઈ સારો તો લાભ મળશે.
છોકરા.
હું દીવાના ભગવાન આલવા આવું છું.
યહો.
ચકુભાઈ.
ખમા.
તમારા દીવાના ભગવાન આલવા આવું છું.
બાપા બાપો.
ઓ.
સાચું સાચું.
એ રાજાભાઈ, પોંચ બનાવવા છે. હાથ થઈ ગયા. લો મહેમાન વધાવા લે. એ મહેમાન વધાવો બન્યો છે.
એ વધાવો બધા.
ચકુ ભુવા, તમારા દીવાના ભગવાનને નમીન બોલતો છું.
જહો જહો.
એ તમારા હાથડે પડ્યું છે એ પાર ન પાર જગતમાં હાથ આલવાનો કમાશે.
જહો જહો.
ચકુ ભુવા.
બાપુ બાપુ.
વિખરી ગણી.
સભ્યાથી બોલ.
એ માર્ગે જાવું છે ના.
લો વધાવો, મજા કેવી છે? તમારો દીવાના ભગવાન મજા કેવી? એ સભાના મહેમાનો, હું આટલે ધામા ભલગામની માતા આવી છું.
બાપા બાપો.
બાબા ભાઈ ભાઈ.
એ વીરાભાઈ, આગે શક્તિ છું.
બાપો બાપો.
ચકુ બુઆ.
ભાઈ ભાઈ.
બાપા સતી ગણો તો સતી શું, એ સતી ગણો તો સતી શું.
એ ચકુ ભુવા, હીરાભાઈ.
બોલ બોલ.
હું ધામાની માતા આવીશ.
મળી મળી.
સૌને મજાકું છું.
જે થાય.
હલો.
એ તરસંગ ભુવા, તારા રમણા હાથે કરી બહેન આવી છું.
મળી મળી.
ચકુ ભુવા, હાથ કામ નતો કરતો પણ કરી ગાડા કરી તોય જ મોતી હાથ થાકવા નતો આવ્યો.
કાકા.
ચકુ ભુવા, એવી શક્તિ છે.
સેવન તામે.
અરવિંદ બોલાવે.